અંકલેશ્વર રાજપીપળા રોડ પર મધ્યમ ડિવાઈડરમાં ઇજારદારે વેઠ ઉતારી હતી. અગાઉ પણ ડિવાઈડર તૂટી ગયા હોવા છતાં તકલાદી મટીરીયલ વડે ડિવાઈડર કામગીરી શરૂ કરી હતી. માત્ર રેતી કપચી દેખતા મટીરીયલમાં સિમેન્ટ નામ માત્રની જોવા મળી હતી. અગાઉ પણ રોડ કોન્ટ્રાક્ટર દ્વારા ઓએનજીસી કોલોની નજીક નાળાની કામગીરી અધૂરી છોડી હતી. અંકલેશ્વરથી રાજપીપળાને જોડતા માર્ગ પર અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ સુધી રોડ પહોળા કરી ડિવાઈડર ઊભા કરવામાં આવ્યા હતા. જો કે આ તકલાદી ડિવાઈડર હજુ માંડ એક વર્ષ થયા અને તૂટી ગયા હતા, છતાં પણ તંત્રની આંખમાં ધૂળ નાખી ઇજારદાર દ્વારા પુનઃ ડિવાઈડર બનાવવા માટે કામગીરી આજરોજ શરૂ કરી હતી. જો કે આ કામગીરીમાં પણ હલકી ગુણવત્તા જ જોવા મળી હતી. ઇજારદાર દ્વારા ડિવાઈડર માટે ઉપયોગમાં લેવાયેલ મટીરીયલમાં માત્ર રેતી અને કપચી જ નજરે પડી હતી. સિમેન્ટ જેનાથી મજબૂતી પકડાય તે નામ માત્રની જોવા મળી હતી, જેના લીધે બની રહેલા ડિવાઈડર ટકશે કે કેમ તેવા સવાલ ઊભા થયા હતા. હલકી કક્ષાની કામગીરી કરતા ઇજારદાર સામે કાર્યવાહી થશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવશે તે જોવું રહ્યું.